હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવા જઈ રહી છું ગ્રીન ભાજી અને ગ્રીન થેપલા. એને માટે આપણે બધું લઈ લીધું છે, પણ થેપલા આપણે જુવારના લોટના બનાવવાના છે. એની માટે બધી સામગ્રી લઈ લીધી છે, જોઈ શકો છો તમે. આપણે છે ને એક પેન લઈ લીધું છે. હવે એમાં આપણે છે ને લોટ બાંધવો પડશે. એના માટે આપણે પેન લઈ લીધું છે. એ માટે આપણે જુવારનો લોટ, બાજરીનો લોટ અને ચણાનો લોટ. જુવારનો અને બાજરીનો લોટ લેવાનું એ કારણ કે બે આમાં શું છે, જુવારનો લોટ એકલો હોય ને તો રોટલી વણાય નહીં સરખી, એ માટે જો એટલો આપણે છે ને બાજરીનો લોટ લઈ લઈશું. મોટો કપ ભરીને આપણે જુવારનો લોટ લીધો છે, નાનો કપ ભરીને આપણે બાજરીનો, એનાથી નાનો કપ આપણે ચણાનો લોટ લઈ લીધો છે. અને પાલકની ભાજી બનાવવા, ભાજી એડ કરવાની છે, મેથીની ભાજી એડ કરવાની છે અને ધાણા ભાજી એડ કરવાની છે. એમાંથી આપણે થોડાક ધાણા રાખીશું. શું કામ કે આપણે ગ્રીન ઓલી બનાવવાની છે ને સૂકી ભાજી, એના માટે આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને આપણે મીઠું એડ કરી દઈશું એમાં અને હળદર એડ કરી દઈશું, ધાણા જીરું પાવડર એડ કરી દઈશું આપણે. હવે આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આપણે તલ એડ કરવાના છે, પણ એકદમ ઝીણી કાકરી છે તલમાં તો સાફ નહોતા થતા, એટલે આપણે ધોઈ લીધા છે. કારણ કે આપણે ધોઈને એડ કરીને તો નીચે કાકરી બધી બેસી જાય, એ માટે છે ને ધોઈ લીધા છે. ધોઈને પછી મેં એડ કર્યા છે એમાં. જો 3-4 વાર આવી રીતના છે ને ધોઈ નાખીને તો બધી કાકરી હોય નીચે બેસી જાય, એકદમ ઝીણી હતી. ગ્રીન થેપલા અને ગ્રીન સૂકી ભાજી. શિયાળો ચાલે છે કે નહીં તો પાલકની ભાજી આવી રીતના આપણે ઉપયોગ કરી છે, કારણ કે છે ને પાલકની ભાજી ખાતા જ નથી, એકલી તો ખાતા જ નથી. આવી રીતના દઈને તો છોકરાઓ મોટા બધાય ખાઈ શકે અને ખાઈ જ લે છે. જો આપણે મોણ માટે થોડુંક તેલ એડ કરી દઈશું આમાં. અને બહુ મસ્ત છે ને જુવારના લોટના થેપલા બહુ સરસ બને છે. જો આવી રીતના છે ને તલ ધોઈને એડ કરી દીધા છે, બધી કાકરી નીચે બેસી ગઈ હતી. અને આપણે છે ને પાણી થોડું થોડું એડ કરીને લોટ બાંધી લઈશું. આનું શું છે, થોડોક છે ને ઢીલો જ લોટ રહેશે, તમારે છે ને વણવામાં ધ્યાન રાખવું પડશે થોડુંક, પણ બને બહુ મસ્ત, ટેસ્ટ સરસ આવે છે. તમે એક વખત બનાવી જોજો જુવારના લોટના છે ને થેપલા, કેમ કે ઘઉંના લોટના થેપલા તો આપણે ખાતા જ હોય, પણ જુવારના લોટના બનાવ્યા છે. મેં પહેલી વાર બનાવ્યા હતા, પણ ઘટ પડી ગઈ હતી અમારા ઘરમાં, પણ એટલા સરસ ટેસ્ટી બન્યા હતા. છ બટેકા બાફેલા લઈ લીધા છે આપણે, એને સેલ કાઢી નાખીશું. હવે આપણે 3 વિસલ વાગી દીધી હતી એટલે સરસ બફાઈ ગયા. જો જોઈ શકો છો તમે, સરસ બફાઈ ગયા છે. અમે ઘરમાં 4 વ્યક્તિ છીએ એટલે એટલા બટેકા લીધા છે. તમારા ઘરમાં જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમારે લેવાના. આપણે છે ને ગ્રીન સૂકી ભાજી બનાવવાની છે, એના માટે આપણે બાઉલ લઈ લીધું છે. એમાં મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી હતી ને એના વાળું જ છે. એમાં પાલક લઈ લીધી છે, ધાણા ભાજી લઈ લીધી છે. પાલક લઈ લઈએ એટલે ગ્રીન સરસ થાય ને ગ્રેવી. અને મરચી લઈ લીધી છે. થોડુંક પાણી નાખીને આપણે એને પીસી નાખીશું.
જો પીસાઈ ગઈ છે આપણી, સરસ થઈ ગઈ છે ગ્રીન કલરની ગ્રેવી. એક પેન લઈ લીધું છે, એમાં આપણે તેલ મૂકી દઈશું. તેલ આવી જાય ને એટલે આપણે છે ને રાઈ ને જીરું એડ કરી દઈશું. અને આપણે ફરાળ માટે ઉપયોગમાં લેવી હોય ને તો પણ લઈ શકાય સૂકી ભાજી, કારણ કે પાલકની ભાજી તો ખાતા હોય ઘણા, ન ખાતા હોય તો નહીં લેવાની, પણ ખાતા હોય ને એના માટે તો લઈ જ લેવાની, સરસ આવે ટેસ્ટ. જો રાઈ જીરું એડ કરી દીધું છે અને લીમડાના પત્તા એડ કરી દીધા છે, ડાળખી હોતા ને હિંગ એડ કરી દીધી છે આપણે એમાં. ને એમાં જે ગ્રેવી બનાવી હતી ને આપણે પાલકની, ધાણાની, મરચીની, એ એડ કરી દેવાની. એમાં શું છે ખબર, આપણે છે ને એડ કરીને પછી છે ને હલાવે રાખવાની, કારણ કે નીચે ચોટી ન જાય એ માટે. થોડીક વાર હલાવશો ને પછી બધામાં તેલ ચડી જાય છે, હળી જાય ને પછી તો એ ચોટે નહીં નીચે, પણ પાણીવાળું હોય ને થોડું થોડું એટલે નીચે ચોટવા કરે એમ. બે ત્રણ વાર હલાવીએ આપણે એટલે સરસ છે ને હલાવી નાખ્યું ને એટલે ચડી જાય થોડીક. આમ ચડતા કાંઈ વાર ન લાગે, પેસ્ટ બની ગઈ છે ને એટલે વાર ન લાગે ચડતા. જો આવી રીતના તમે સૂકી ભાજી ન બનાવી હોય ને તો આવી રીતના બનાવી જોજો, એક વખત બનાવજો. જો આપણે એમાં મીઠું એડ કરી દઈશું. પાલકમાં મીઠું હોય ને એટલે તમારે ધ્યાન રાખવાનું કે વધુ ન થઈ જાય, કારણ કે અને છે ને આપણે ખાંડ એડ કરી દઈશું, કારણ કે આપણે એમાં લીંબુ એડ કરવાનું છે ને એના માટે. એટલે ખાંડ તો એડ કરવાની જ આપણે, પણ જો ન ખાતા હોય ને એના માટે નહીં, કારણ કે અમે તો ખાઈએ છીએ ખાટું, તીખું, મોડું બધું ખાઈએ છીએ, એટલે મતલબમાં ખાલી મોડું નથી ખાતા, મીઠા મોડું. જો આપણે બટેકા કટ કરેલા છે ને એ એડ કરી દેવાના. તમે લીંબુ એડ કરશો ને એટલે છે ને ખાંડ નાખી છે ને એનું બેલેન્સ મસ્ત થઈ જશે, તીખું, ખાટું અને મીઠું સરસ લાગશે. જો આપણે લીંબુ પાણી એડ કરી દીધું છે, હવે એમાં બધું મિક્સ કરી લઈશું આપણે સરસથી. ધાણા પાવડર એડ કરી દીધો છે. અમે ગરમ મસાલો નથી ખાતા એટલે નથી એડ કર્યો, કારક અમે ખાવી એમ કે મતલબમાં પંજાબી શાક ને એવું બનાવ્યું ત્યારે, પણ અત્યારે નથી ખાતા અમે, આમાં નથી એડ કર્યો. પણ તમે જો ખાતા હોય ને તો એડ કરી દેજો, બહુ સરસ લાગશે, ટેસ્ટ સરસ આવશે. પણ અમે ધાણા પાવડર એડ કર્યું હતું, ધાણા જીરું પાવડર. ને આપણે લોટ છે ને જો સરસ થઈ ગયો છે, રેસ્ટમાં મૂકી દીધો હતો, એટલે હવે તેલ નાખીને એને છે ને થોડોક સોફ્ટ કરી લઈશું આપણે એને લોટને સરસ રીતના. આમે છે ને થોડોક ઢીલો હોય એટલે વણવામાં તો પોસું એવું આપણે ધીમે ધીમે વણવાનું એટલે સરસ વણાઈ જશે, બધા થેપલા સરસથી થઈ જાય છે. તમે જોજો હમણાં વણશું ને સરસ વણાઈ જશે. લોટ થોડોક વધારે લેવો પડે વણવામાં આપણે, કારણ કે ઢીલો લોટ હોય ને થોડોક, એટલે જો થોડોક વધારે લોટ લીધો છે પણ તોય સરસ વણાઈ જાય છે. જુવારના લોટના થેપલા તમે ન બનાવે ને તો એક વખત બનાવી જોજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય ને તો. લોઢી મૂકી દીધી હતી ગરમ પહેલાં, એટલે તપી જાય અને સરસ થેપલું વણાઈને અને જો ચેડવા મૂકી દીધું છે આપણે, એક વળ સડી ગઈ છે, આપણે પલટાવી લઈશું હવે એને થોડી થોડી દાશ અને સ્લો ગેસ રાખવાનો એટલે છે ને ક્રિસ્પી થોડાક થાય, સરસ લાગે. પતલા વણીને સરસ ક્રિસ્પી થાય ને એટલે સરસ લાગે છે.
જો પાલકની ભાજીના થેપલા અને મેથીના ભાજીના પણ ફૂલી હોત ને જાય હોય ને જાતે પરોઠા બનાવતા ને એવી રીતના જાતે પણ ફૂલી જાય. આમાં હળદર ન નાખી હોત ને ગ્રેવી કરીને નાખી હોત ને પાલકની ભાજી ને ધાણા ભાજી, તો થેપલા પણ ગ્રીન જ થાત, બહુ સરસ. પણ એવું કંઈ કર્યું નહીં અમે ને પીળા થેપલા બનાવ્યા, કારણ કે તો થોડુંક ડિફરન્ટ લાગે ને એમ ગ્રીન ભાજીને પીળા થેપલા સરસ લાગે એ માટે. જો આપણે સર્વ કરી લઈશું. સૂકી ભાજી લઈ લીધી છે આપણે, એમાં ઉપર લીલા ધાણા એડ કરી દઈશું સર્વ કરવા માટે, દેખાવ સરસ આવે ને એ માટે. ને થેપલા લઈ લીધા છે આપણે. આપણે છે ને 3 થેપલા બનાવી નાખ્યા હતા, એટલે સર્વ કરવા માટે જ તે <laughs> પહેલાં સર્વ કરી લઈ કીધું. ચાલો એ રીતના થેપલા સર્વ કરી લીધા છે. પછી આપણે જો તમને છાશ ભાવતી હોય, કોઈને દહીં ભાવતું હોય, કોઈ સોસ હારે ખાતા હોય, કોઈ આપણે શું કે દહીં છાશ બધું તમે ખાઈ શકો. એમાં પાપડ લઈ લીધો છે સાઈડમાં અને મસાલા સિંગ લઈ લીધી છે. દહીંમાં ચમચી મૂકી દેવાની. હવે છે ને જો તમને ટેસ્ટ, તમે તો ટેસ્ટ ન કરી શકો. <laughs> જો આવી રીતના લઈ લેવાનું, સર્વ કરી લઈશું. જો જોતા જ મોઢામાં પાણી આવે એવી ડીશ બનીને તૈયાર છે. તો તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો અને આવજો બધા.